હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને હવે આજે થઈ ગયું છે મોડું, તો કે પોણા સાત અહીંયા ને અહીંયા થઈ ગયા છે. અને ભાઈ આપણે ટાંકો ખાલી છે, મોટર ચાલુ કરી દઈએ. અને ભાઈ જો આવું કંઈક વાતાવરણ છે, આ ધીમી ધીમી તડકી આવી છે. જો મારી પાછળ તમે જોઈ શકતા હો, જો આવું કંઈક વાતાવરણ છે આજે અહીંયા. જો ઓહો હો હો, દરરોજ કરતાં અહીં જો થપ્પો લાગી ગયો છે, એવું છે બધું. તો આવું કંઈક છે. તો ચાલો અત્યારે નાસ્તો કરીને ફટાફટ નીકળીએ દુકાને જવા માટે, કારણ કે આપણે થઈ ગયું છે બહુ મોડું. તો જો ફેમિલી, ચાલો નાસ્તો કરી લઈએ. થેપલા છે, ચા દૂધ છે. ચાલો જલ્દીથી નાસ્તો કરી લઈએ અને પછી આપણે નીકળીએ દુકાને જવા માટે. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને હવે વાગ્યાની વાત કરીએ ને તો દોઢ એક વાગી ગયો છે, દોઢ જેવું તો હા દોઢ ઉપર થઈ ગયું છે. આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે બેહવાનું છે જમવા. જો હું બનાવ્યું છે ને બતાવું. જો દાળ ભાત ને રોટલી ને અથાણું કે એવું છે ને, આમાં અથાણું છે ને, ખાલી ડબલું હું લીધું જોતો જોતો એમાં જો દાળ રોટલી. તો ફાઇનલી ફેમિલી આપણે જમી બમીને થઈ ગયા છે ફ્રી, જમી લીધું છે. અને વાગ્યાની વાત કરીએ ને તો બે વાગી ગયા છે ભાઈ, બે વાગી ગયા છે, જમી લીધું છે મસ્ત મજાનું. અને હમણાં મેડમ હવે થોડીક જ વારમાં વાસણ બાસણ બધું ઉટકીને પછી આવશે. અને ભાઈ હવે અત્યારે અડધી કલાકનો ટાઈમ રહ્યો છે આરામ કરવામાં અને પાછું નીકળવાનું છે દુકાને જવા માટે. અને ભાઈ જો તડકો આવી ગયો, હમણાં વરસાદ હતો, અત્યારે તડકો આવી ગયો. તડકી તડકી આવે છે, વરસાદ આવે, તડકી આવે, વરસાદ આવે, એવું થયા રાખે છે. તો ચાલો હવે થોડીક વાર આરામ કરી લઈએ અને પછી પાછા નીકળીએ દુકાને જવા માટે. તો ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ભાઈ દુકાને આજ જાતા હતા કે દુકાનનો video જ નથી બતાવ્યો. આજે ઘરે આવીને સીધો વ્લોગ ચાલુ કર્યો છે, દુકાને વ્લોગ જ નથી ચાલુ કર્યો. આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ભાઈ વાગ્યાની વાત કરીએ ને તો દસ વાગી ગયા છે. અને ચાલો હવે જવાનું છે આપણે આગળ. જો મેડમ શું કરે છે એની બતાવું તમને. જો જો સર લસણ ફોલે જો, એમાં નાખવાનું છે હે, એટલે હું બનાવવાનું છું
ઠીક નહીં.
ચટણી. હજી ખાવાનું બનાવ્યું નથી, કેદી બનાવવાનું?
વાર છે.
જો તો ઓલી બાજુ બેઠો હાલે. જો જો લસણ ફોલે આવું છે જો બધું. અહીં બાજુ જો ટાંકવાનું કામ છે બધું ચાલુ. ઓલી બાજુ પ્લાસ્ટિક પડ્યું છે, ત્યાંથી પાણી નું આવે એટલે જો આવું બધું છે. જો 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 બે હતું નથી,
બેહી ગયું છે.
જામ થઈ ગયું છે. હમ ઓહો, મેં કીધું હાથે જ કરી નાખશે, આ તો થઈ જાહે. હે એમને ઢાંકી દે ને ભાઈ, એમ આમ તો બહાર ન નીકળવાનું. વાહ, દેશી મિક્સર હો ભાઈ. ચટણી બનાવવાનું ચાલુ થાય છે, એનું વઘાર નહીં ખૂબ જ. હું વાત છે ચટણી જેને બનાવી રીત શીખી જજો. હા, કોઈને શીખવાડવાની? સિગરેટ રાખ, સિગરેટ રાખવાનું તો ભાઈ નથી શીખવાડવી, ભાઈ ના પાડે મેડમ, નથી શીખવાડવી કોઈને નહીં, કોઈને નહીં ભાઈ, મને નહીં, મને ના પાડે, મને નહીં. તો ફેમિલી જમી લીધું છે મસ્ત મજાનું. અને વાગ્યાની વાત કરીએ ને તો હવે પોણા અગિયાર થઈ ગયા છે, પોણા અગિયાર થઈ ગયા છે. ના જો રીલ જોવે, જો રીલ જોવાની છે. હે એ હમું જો તો આમ આમ હરખું હરખું જોવાય. રીલ જોવાની છે. હાલો જોવાઈ ગઈ હોય, ચાલો ઊભા થાવ, હાલો હવે જો જોતો જોતો હજી હુવું નથી, હુવું નથી હજી. જો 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 નખરા જો એના. જો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ટ્રેન્ડ જોવે ટ્રેન્ડ. જો આવું છે. ચાલો આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ આવીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જઈએ, પછી હોઈ જઈએ. તો ફાઇનલી ફેમિલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ મસ્ત મજાના. અને ભાઈ વાગ્યાની વાત કરીએ ને તો અગિયાર વાગી ગયા છે. અને તો ફરીથી મળીએ નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. અને હા, એ પહેલાં જેટલા પણ લોકો નવા છે સબસ્ક્રાઈબ કરતા જજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિની વ્લોગ પસંદ આવે છે કે મોટા વ્લોગ એ જરાક જણાવતા જજો. મિની વ્લોગ આવતા હોય તો આપણે મિની વ્લોગ જ કરશું, કોમેન્ટ કરજો. અને ચાલો આ વિડીયોને કરીએ અહીંયા જઈને. તો bye bye, good night, take care અને જય શ્રી કૃષ્ણ. Bye bye.